પાદરા પોલીસે કતલખાને લઈ જવાતા 20 પશુઓ ભરેલી બે આઈસર ઝડપી બચાવેલા તમામ પશુઓ કરજણ પાંજરામાં રખાયા. મોડી રાત્રે પાદરાના સાધી અને આતી ગામ વચ્ચે પાદરા પોલીસે બે આઈસર પકડી હતી, જેમાં 20 પશુઓને ક્રૂરતાપૂર્વક ખીચોખીચ ટૂંકા દોરાથી બાંધી દયનીય હાલતમાં પશુઓ મળી આવ્યા હતા. પશુઓને કોઈ ઘાસચારો કે પાણીની વ્યવસ્થા વગર આઈસરમાં પૂરતી મોકળાશ વગરની જગ્યામાં ક્રૂરતાપૂર્વક બાંધ્યા હતા. પાદરા પોલીસે ત્રણ ઇસમોને પકડી લઈ કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. તમામ પશુઓને કરજણ પાંજરાપોળ ખાતે મોકલી આપ્યા હતા.
અરે, એમના માટે ચા નાસ્તો લાવવો એટલે ફટાફટ જા, પછી અંદર મૂકી દો પાછા. તમારું શું હતું?